samachar superfast શરૂઆત કરીશું. ભર શિયાળે રાજકોટનું બસ પોર્ટ થયું પાણીથી તરબોળ. નવનિર્મિત બસ પોર્ટ પરથી પાણી ટપકતા એસટીના વેઇટિંગ એરિયામાં રહેલા મુસાફરો ભીંજાયા. બસ પોર્ટ પર કામગીરી કરનારી એજન્સીની ખુલ્લી પોલ. રાજકોટના નવનિર્મિત બસ પોર્ટની નબળી કામગીરીના ફૂટ્યો ભાંડો. બસ પોર્ટમાં પાણી ટપકતા મુસાફરોને ભારે પરેશાની થઈ. 45 કરોડના ખર્ચે એરપોર્ટને ટક્કર મારે તેવું બસ પોર્ટ બનાવવાની કરાઈ હતી વાતો. રાજકોટ બસ પોર્ટ અંગે ન્યૂઝ 18ના અહેવાલની અસર. ટપકતા પાણીથી પ્રવાસીઓને પડતી મુશ્કેલી અંગે પ્રસારિત કરાયો અહેવાલ. અહેવાલ બાદ સ્થળ પર સાફ સફાઈ શરૂ કરાઈ. રાજકોટના બસ સ્ટેશનના હાસ્યાસ્પદ દ્રશ્યો સામે આવ્યા. છતમાંથી ટપકતું પાણી જોવા મળ્યું, પરંતુ નળમાંથી નથી આવતું પાણી. બસપોર્ટના પીવાના પાણીના નળમાંથી પાણી ન આવતા મુસાફરો પણ પરેશાન. બનાસકાંઠાના દિયોદરના એપીએમસીના ચેરમેન ઈશ્વર તરકનું રાજીનામું. ચેરમેન અને સંચાલક મંડળના મતભેદના કારણે કેટલાય સમયથી ચાલી રહ્યો હતો વિવાદ. દિયોદર બજાર સમિતિના ચેરમેનની ખુરશી ખાલી થતા રાજકારણ ગરમાયું. અમદાવાદના ચાંદખેડાના તપોવન સર્કલ પાસે ફાયરિંગના લાઈવ દ્રશ્યો આવ્યા સામે. 2 થી 3 રાઉન્ડ ફાયરિંગ કરનાર વ્યક્તિએ કેમેરામાં કેદ થયો. ફાયરિંગથી કોઈ જાનહાનિ નહીં. પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી. નેશનલ યુથ ડેની ઉજવણી નિમિત્તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો અનોખો અંદાજ જોવા મળ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રમી રમતો. હર્ષ સંઘવી ગીલી દંડા અને નારગોલ રમ્યા. સાથે જ હર્ષ સંઘવીએ બાળપણના દિવસો પણ યાદ કર્યા. સંસદ હુમલા પ્રયાસ કેસમાં તપાસનો ધમધમાટ. દિલ્હી પોલીસ આરોપીઓને લઈને ગાંધીનગર પહોંચી છે, ત્યારે ગાંધીનગર એફએસએલમાં આરોપીઓની થશે તપાસ. દિલ્હી પોલીસ આરોપીઓને લઈને ગાંધીનગર પહોંચી છે અને તમામ આરોપીઓનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. નિવેદન સાચા છે કે ખોટા તેની તપાસ થશે. આરોપીઓના નિવેદન લઈને ખરાઈ થશે. હાલમાં પોલીસે સવાલોની યાદી તૈયાર કરી છે અને સંસદ હુમલા પ્રયાસ કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. દિલ્હી પોલીસ આરોપીઓને લઈને ગાંધીનગર પહોંચી છે. તમામ આરોપીઓને ગાંધીનગર સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા છે અને આરોપીઓના નિવેદનો લઈને ખરાઈ થશે. નિવેદન સાચા છે કે ખોટા તેની તપાસ કરવામાં આવશે. હાલમાં પોલીસે સવાલોની યાદી તૈયાર કરી છે અને દિલ્હી પોલીસ આરોપીઓને લઈને ગાંધીનગર પહોંચી છે. એફએસએલની ટીમ આરોપીઓના નાર્કો ટેસ્ટ કરશે. સંસદ હુમલાના પ્રયાસ કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે દિલ્હી પોલીસ હાલ ગાંધીનગર સિવિલ લઈને આરોપીઓને પહોંચી છે. ત્યારે હાલમાં પોલીસે સવાલોની યાદી તૈયાર કરી છે અને એફએસએલની ટીમ આરોપીઓના નાર્કો ટેસ્ટ કરશે. આરોપીઓના નિવેદનો લઈને ખરાઈ કરવામાં આવશે.
સંસદ હુમલા પ્રયાસ કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે ત્યારે ગાંધીનગર એફએસએલમાં તમામ આરોપીઓના નાર્કો ટેસ્ટ કરવામાં આવશે અને દિલ્હી પોલીસ આરોપીઓને લઈને ગાંધીનગર પહોંચી છે. નિવેદન સાચા છે કે ખોટા તેની તપાસ કરવામાં આવશે. તો હાલ સંવાદદાતા સંજય ટાંક આપણી સાથે જોડાઈ ગયા છે અને દિલ્હી પોલીસ જ્યારે ગાંધીનગર સિવિલ સંસદના આરોપીઓને લઈને પહોંચી છે ત્યારે શું છે વધુ વિગતો?
બિલકુલ શ્રુતિ, દિલ્હી પોલીસ જે છે જે પ્રકારે 13 ડિસેમ્બરના રોજ જે દિલ્હીના જે સંસદ પર, જે નવી સંસદ પર જે કેટલાક લોકોનું જે ટોળું ધસી આવ્યું હતું અને સ્મોક એટેક જે કર્યો હતો અને એ મામલામાં જે કેટલાક લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને હવે એ મામલામાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. દિલ્હી પોલીસ જે છે તે આ આરોપીઓને એફએસએલ ખાતે તપાસ માટે લઈને આવી છે અને જે એફએસએલના અધિકારીઓ જે છે તેઓની નાર્કો ટેસ્ટ કરી અને આ સમગ્ર મામલામાં ઝીણવટપૂર્વક તપાસ કરશે અને એ મામલે અત્યારે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે આ આરોપીઓને મેડિકલ ચેકઅપ માટે લાવવામાં આવ્યા હોવાની વિગતો અત્યારે જોવા મળે છે. અને હાલ આપ જે દ્રશ્ય જોઈ શકો છો કે આ ગાંધીનગર સિવિલ હોસ્પિટલના જે દ્રશ્યો છે અને ત્યાં જે નવી સંસદ પર જે હુમલો 13 ડિસેમ્બરને જે હુમલાની જે વર્ષી હતી અને એ જ દિવસે સુરક્ષા કર્મીઓને જે પડકાર ફેંક્યો હતો, જે લોકો જે છે લોકોનું જે ટોળું ધસી આવ્યું હતું, જે આરોપીઓ જે છે આ સમગ્ર મામલામાં અને એ લોકોએ સ્મોક એટેક કર્યો હતો અને એ સમગ્ર મામલામાં જે આરોપીઓની જે અટકાયત કરી હતી અને તેઓ પાસેથી જે સ્મોકના જે છે જે સ્મોક બોમ્બ જે તેઓએ જે ફેંક્યા હતા અને એ પણ તેઓની પાસેથી એના જે મળી આવ્યા હતા, સેલ મળી આવ્યા હતા અને એ સમગ્ર મામલામાં હવે દિલ્હી પોલીસ જે છે તે તપાસ કરી રહી છે અને દિલ્હી પોલીસ આ આરોપીઓને એફએસએલ ખાતે તપાસ માટે લઈને આવી છે અને આરોપીઓનો નાર્કો ટેસ્ટ થાય તે પહેલાં તેઓનું મેડિકલ ચેકઅપ જે છે તે કરવામાં આવશે અને તેને લઈને અત્યારે જે પ્રકારની વિગતો સામે આવી રહી છે કે આ આરોપીઓને જે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ.
આભાર સંજય. અને ફોન લાઈન પર આપણી સાથે નવીન ઝા જોડાયેલા છે. તો નવીન, આરોપ દિલ્હી હુમલામાં જ્યારે આરોપીઓને એફએસએલની ટીમ ગાંધીનગર સિવિલ લઈને પહોંચી છે તો શું છે વધુ વિગતો?
મેં કીધું એ પ્રમાણે કે આ તમામ લોકો જે રીતે નિવેદન આપી રહ્યા છે તે નિવેદન કેટલા સાચા છે કે ખોટા છે, કારણ કે તે લોકો જે રીતે પોલીસની તપાસમાં કીધું હતું કે તે લોકો એક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અને એક ટૂંક સમયમાં દેશમાં નામ બનાવવા માટે આ પ્રકારનું કૃત્ય કર્યા હોવાનું જે તેમને કીધું હતું, પરંતુ ખરેખર આ સમગ્ર ઘટનામાં હકીકત શું છે તે માટે એફએસએલ ની જે પુરાવા છે, કેમ કે નાર્કો એક એવી વસ્તુ છે કે જેમાં મોટા ભાગે આરોપીઓ જે છે કબૂલાત કરી દેતા હોય છે, તો નાર્કો એક એવી વસ્તુ હતી કે જેને લઈને પોલીસને કંઈક લિંક મળી શકે અથવા હિન્ટ મળી શકે, જેને લઈને દિલ્હી પોલીસની ટીમ એક સ્પેશિયલ સવાલોનું લિસ્ટ લઈને પહોંચી છે. ડોક્ટરોની ટીમ જે છે તે આનો નાર્કો કરશે તમામનું, અને જે લોકો એક બાદ એક જે વાત કરી રહ્યા છે કે મુખ્ય માસ્ટરમાઇન્ડ કોણ છે, કેમ કે અલગ અલગ લોકોના નામ સામે આવી રહ્યા છે, તો આ કેસની અંદર તમામ હકીકત જાણવા માટે લિસ્ટ તૈયાર છે અને તે લિસ્ટ ની પૂછપરછ બાદ ખુલાસો થાય તેવી શક્યતા લાગી રહી છે. શ્રુતિ જી.
જી, આભાર નવીન. દિલ્હી પોલીસ હાલ એફએસએલની ટીમ સાથે ગાંધીનગર સિવિલ પહોંચી છે આરોપીઓને લઈને, ત્યારે આરોપીઓના નિવેદનોની ખરાઈ કરવામાં આવશે અને હાલમાં પોલીસે સવાલોની યાદી પણ તૈયાર કરી છે. સંસદ હુમલાના પ્રયાસ કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે દિલ્હી પોલીસ આરોપીઓને લઈને ગાંધીનગર પહોંચી છે. હવે સમાચાર સુપરફાસ્ટ પર નજર કરીશું. પતંગ રસિયાઓને ગૃહ રાજ્યમંત્રીની અપીલ. ચાઇનીઝ દોરીથી થતા અકસ્માત અંગે બોલ્યા હર્ષ સંઘવી. તહેવારમાં જીવને નુકસાન થાય તેવી દોરી ન વાપરવી જોઈએ. શક્ય હોય તો 4થી 5 દિવસ બ્રિજ પરથી પસાર થતા ટાળવું. ઉપરાંત હર્ષ સંઘવીએ કહ્યું કે બાળકોને પણ નુકસાન ન થાય તેવી દોરી વાપરવા પણ કહ્યું. ક્યાંય ચાઇનીઝ દોરીનું વેચાણ હોય તો પોલીસનો સંપર્ક કરો. ગઈકાલે સુરતમાં એક દીકરીનું દોરીથી ગળું કપાવાથી મોત થયું હતું. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો આજે અંતિમ દિવસ. સમાપન સમારોહમાં ઉપસ્થિત રહેશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. આ વખતે Gateway to the Future theme પર કરાયું હતું વાયબ્રન્ટ ગુજરાતનું આયોજન. દેશ વિદેશના રાષ્ટ્રપતિઓ, બિઝનેસમેને લીધો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ભાગ. ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવશે. આજે બપોરે 2 કલાકે શાહ અમદાવાદ પહોંચશે. વાયબ્રન્ટ સમિટના સમાપન સમારોહમાં હાજરી આપશે શાહ. સાથે જ વિદ્યા સમીક્ષા કેન્દ્રના કાર્યક્રમમાં આપશે હાજરી. રાજ્યની આશ્રમ શાળાઓ અને શિક્ષકો મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં અરજી. શિક્ષકોની ઘટ, રસોઈયાની ઘટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર મુદ્દે અરજી કરાઈ. શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચે રેશિયો, નોન ટીચિંગ સ્ટાફ અને સંચાલક સહિતની વિગતો રજૂ કરવા નિર્દેશ. સુરતના પૂર્ણા ગામમાં સ્કૂલના ગેટ નજીક બે વીજપોલ ધરાશાયી. વીજપોલ સાથે કાર અથડાતા ધરાશાયી થયા હતા વીજપોલ. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. ડીજીવીસીએલના કર્મચારીએ વીજપોલ ખસેડવાની કાર્યવાહી હાથ ધરી. 2 દિવસ બાદ ફરી કાતિલ ઠંડી માટે તૈયાર થઈ જજો. 2 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડો થશે. હવામાન વિભાગની ઠંડી અંગે આગાહી. ગુજરાતમાં 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. હાલ ઉત્તર ગુજરાતમાં ફૂંકાઈ રહ્યા છે પવનો.
પતંગ રસિયાઓ માટે મહત્વના સમાચાર. હવામાન અંગે અંબાલાલ પટેલે કરી આગાહી. 14મીએ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે. ઉત્તરાયણના દિવસે આંચકાનો પવન ફૂંકાઈ શકે. આંચકાના પવનને કારણે વધી શકે ગતિ. ઉત્તરાયણ પર સવારથી ફૂંકાશે ઠંડા પવન. ઉત્તરાયણના મધ્ય ગુજરાતના ભાગોમાં પ્રતિ કલાક 6 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. કચ્છમાં પ્રતિ કલાક 6થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો પવન રહેશે. ઉત્તરાયણના દિવસે સૌથી વધુ તેજ હવા કચ્છમાં રહેશે. ઉત્તર પ્રદેશમાં શીતલહેર યથાવત. લખનૌમાં ઠંડીનો ચમકારો. ધુમ્મસની ચાદરમાં લપેટાયું શહેર. ઠંડીની જોર વધતા જનજીવન પ્રભાવિત. રાજધાની દિલ્હીમાં હાડ થીજવતી ઠંડી. વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાઈ. વિઝિબિલિટી ઓછી થતા વધી લોકોની સમસ્યા. સતત ગગડી રહ્યું છે દિલ્હીમાં ઠંડીનો પારો. શ્રીગંગાનગરમાં ઠંડી અને ધુમ્મસને લઈને યલો એલર્ટ જાહેર. ગાઢ ધુમ્મસને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી, તો અનેક ટ્રેનોનું સંચાલન ખોરવાયું. હાડ થીજવતી ઠંડીને કારણે જનજીવન પ્રભાવિત. ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરમાં ઠંડીનો ચમકારો. 11 ડિગ્રી તાપમાન નોંધાયું. વહેલી સવારે ધુમ્મસની ચાદરમાં લપેટાયું શહેર. વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને થઈ હાલાકી. ઉત્તર પ્રદેશના ઇટાવામાં હાડ થીજવતી ઠંડી. વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયું. ઇટાવામાં ઠંડીનો પારો ગગડીને 2 ડિગ્રી નોંધાયો. ભારે ધુમ્મસના કારણે વધી વાહન ચાલકોની સમસ્યા. બિહારના ગોપાલગંજમાં ઠંડીનો ચમકારો. ઠંડા પવનો ફૂંકાતા વધી લોકોની સમસ્યા. ઠંડીનો પારો ગગડી 7 ડિગ્રી સુધી પહોંચ્યો. હવામાન વિભાગે થોડા દિવસ શીતલહેર યથાવત રહેવાની કરી આગાહી. બિહારના ભાગલપુરમાં ગગડ્યો ઠંડીનો પારો. તંત્ર તરફથી શહેરમાં ઠેર ઠેર કરાઈ તાપણાની વ્યવસ્થા. ઠંડીમાં વધારો થતા જનજીવન પ્રભાવિત. તાપમાન નીચું જતા તંત્રએ કરેલી વ્યવસ્થા પણ અપૂરતી જણાઈ. રાજસ્થાનમાં ઠંડીનો ચમકારો. જેસલમેરમાં હાડ થીજવતી ઠંડી. હજુ 4થી 5 દિવસ ઠંડી યથાવત રહે તેવી હવામાન વિભાગે કરી આગાહી. ભારે ઠંડી વચ્ચે જનજીવન પ્રભાવિત. સુરતમાં ટ્રાફિક પોલીસની દાદાગીરીનો વિડીયો થયો વાયરલ. ધક્કો મારી વાહન ચાલક પાસેથી મોબાઈલ ઝૂંટવવાનો પ્રયાસ કરતો દેખાયો traffic police. Video Amroli police વિસ્તારનો હોવાનું જણાવ્યું. ફ્રાન્સ કબૂતરબાજીમાં મોટો ખુલાસો. સીઆઈડી ક્રાઇમે 14 એજન્ટો સામે નોંધી ફરિયાદ. અમેરિકામાં ગેરકાયદે પ્રવેશ, કાવતરું ઘડવું અને પુરાવા નાશ કરવાનો ગુનો નોંધાયો. એજન્ટોના વકીલ અમેરિકામાં પણ હોવાનો ખુલાસો. અમેરિકામાં સ્થાયી કરાવવાનું કામ કરતા હતા વકીલ. હાલ સમાચાર સુપરફાસ્ટમાં સમય છે એક વિરામનો. જોડાયેલા રહો News18 Gujarati સાથે.